તો સમગ્ર હુમલાનો ઘટનાક્રમ હવે ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ કે આખરે કઈ રીતે આજે હુમલો જે છે એ હુમલો સામે આવ્યો. અગાઉ મુંબઈમાં છવ્વીસ અગિયારનો હુમલો થયો હતો, હવે દસ અગિયારનો આ દિલ્હીનો હુમલો કે જે વર્ષ બે હજાર પચીસની આ તમામ જે ઘટનાઓ બની તેમાં સૌથી વધુ યાદ રહી જાય એવી આ ઘટના દિલ્હી બ્લાસ્ટનું હવે પુલવામા કનેક્શન સામે આવ્યું છે. ફરીદાબાદ સાથે ક્યાં તાર જોડાઈ રહ્યા છે તે આપણે જોઈશું. ડોક્ટર મુઝમ્મિલ શકીલ એ પણ ફરીદાબાદમાં જતો રહેતો હતો કે જે જેની ધરપકડ કરવામાં આવી ફરીદાબાદથી. ફરીદાબાદમાં રહેતો મુઝમ્મિલ શકીલ પાસેથી બે હજાર નવસો કિલો વિસ્ફોટક સામગ્રી જપ્ત થઈ કે જે ગઈકાલે જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણામાં જઈને કાર્યવાહી કરી. શકીલ પાસેથી ડોક્ટર મુઝમ્મિલની ધરપકડ પછી તારીક ક્યાં ગભરાઈ ગયો, એટલે આ કનેક્શન છે. એક તરફ શકીલ છે, એક તરફ ડોક્ટર મુઝમ્મિલ છે અને તારીક જે છે. સલમાને નદીમને કાર વેચી હતી. કારનો જે માલિક છે એ ખરેખર માલિક કોણ છે તેના વિશે પણ જે વિગતો છે એ વિગતો ખાસ કરીને સામે આવી રહી છે. ફરીદાબાદમાં રહેતો તારીક એ મૂળ પુલવામાનો હતો. ડોક્ટર મુઝમ્મિલ શકીલ પણ ફરીદાબાદમાં રહેતો હતો. ફરીદાબાદમાં રહીને જ ક્યાંક તરકટ રચ્યું છે આ લોકોએ. ફરીદાબાદમાં રહેતો ડોક્ટર મુઝમ્મિલ જે છે એની પાસેથી બે હજાર નવસો કિલો વિસ્ફોટકની સામગ્રી જપ્ત થઈ છે. બે હજાર નવસો કિલો આઈઈડી બનાવવાની સામગ્રી પણ તેની પાસેથી જપ્ત કરવામાં આવી હતી. એટલે તેની ધરપકડ તો કરવામાં આવી, કેમ કે જમ્મુ કાશ્મીર પોલીસે ફરીદાબાદ તરત પહોંચી હતી અને ત્યાં તેની ધરપકડ કરી લીધી છે. ત્યારબાદ હવે તારીખ જે છે એ તારીખ ગભરાઈ ગયો અને ત્યારબાદ ગભરાટમાં આ કૃત્ય કરી નાખ્યું. એટલે તમામ જે છે ખૂટતી કડીઓ છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, જે રીતે વિગતો સામે આવી રહી છે, સૌથી મોટી અપડેટ એ છે કે તેર લોકોની અટકાયત કરવામાં આવી છે દિલ્હી પોલીસે.
બિલકુલ મયુરી, આખા કેસની અંદર છેલ્લા જે બાર કલાકની અંદર જેટલું પણ અપડેટ આવ્યું એના આધારે એટલું સ્પષ્ટ થઈ શક્યું કે આ એક સ્પષ્ટ આતંકવાદી હુમલો હતો અને દસ અગિયારનો આ જે હુમલો જે છ ને પંચાવન વાગે દિલ્હીના એ ભરચક વિસ્તારમાં જયારે બ્લાસ્ટ થાય અને નિર્દોષ લોકોના મોત થાય, એટલે સ્વાભાવિક હતી કે શંકાની સોય એ આતંકવાદીઓ પર જ હતી અને એ જ આતંકવાદી હુમલો થયો એ સ્પષ્ટપણે એ પણ અહીં નક્કી થઈ ગયું છે. બીજું કે ફરીદાબાદ અને જેઈએમ એટલે કે જૈશે મોહમ્મદનું આ મોડ્યુલ સાથેની આ લિંક હોવાનું સામે આવ્યું છે. એટલે કે જેઈએમ એ સતત એક્ટિવ રહેતું હોય છે અને એ દેશ વિરોધી અથવા તો ભારતની અંદર આ પ્રકારના આતંકવાદી જે હુમલા કરાવતું હોય એની અંદર આ જૈશે મોહમ્મદનું એક આખું નેક્સસ અને કેવી રીતે તમને યાદ હોય તો ઓપરેશન સિંદૂર વખતે પણ જૈશે મોહમ્મદ અને જેટલા પણ આતંકવાદી સંગઠનો હતા એમના જેટલા આકાઓ હતા તેમને પણ ઠાર કરવામાં આવ્યા હતા. અલગ અલગ ઓપરેશન હેઠળ તેમની જે બોલતી હતી એ બંધ કરવામાં આવી હતી અને એ જૈશે મોહમ્મદના જેટલા ટોપ કમાન્ડર હતા એ આખી પેટર્નના આધારે જેટલા પણ આતંકવાદી હુમલા થતા એમના દિશા નિર્દેશના આધારે થતા હતા. એટલે કે દિલ્હીની અંદર, કારણ કે બે હજાર આઠ પછી આ એવી પહેલી વખત એવી ઘટના છે કે આટલા વર્ષો બાદ દિલ્હીની અંદર આ પ્રકારનો સિલસિલેવાર જે બ્લાસ્ટની આખી આ ઘટના સામે આવી, એ એક ચોંકાવનારું કારણ. બીજું કે તમે બે હજાર પાંચની અંદર દિલ્હીની અંદર બ્લાસ્ટ થાય છે, ઓગણીસો પંચાણું, ઓગણીસો છન્નું, બે હજાર ત્રણ, બે હજાર પાંચ, બે હજાર આઠ અને બે હજાર પચીસની અંદર જ્યારે એક સિમિલર પેટર્ન, કારણ કે જ્યારે ચર્ચા કરતા હતા એ કે પેટર્ન હવે જે આતંકવાદીઓ છે એ પોતાની એક અલગ એમો સાથે આગળ આવી રહ્યા છે. જે આ પેટર્ન હતી જે કારની અંદર બ્લાસ્ટ કરવાની અંદર એ એ જૂની જ પદ્ધતિ છે અને એની અંદર કંઈ નવું નથી, પણ એ પેટર્નને ફરી એક વખત એનો ઉપયોગ કરવામાં આવ્યો. બીજું કે ફરીદાબાદ જે ગઈકાલે એક જ જગ્યાએથી, એટલે કે બે જગ્યાએ બે ઘરોની અંદર દરોડા પાડવામાં આવ્યા, એમાં પાંચ હજાર છપ્પન કિલો કરતા વધારે નું માત્રાનું આરડીએક્સ વપરાયું, ઉપયોગ જે ઝડપી પાડવામાં આવ્યું. એટલે કે આરડીએક્સ સંગ્રહી રાખવા માટે લાવ્યા નહીં હોય, આરડીએક્સ નો ઉપયોગ એવી જગ્યાએ કરવાના હશે, કારણ કે એક કિલો આરડીએક્સ હોય તો પણ એની તીવ્રતા કેટલી ભયંકર હોય એ આપણે સમજી શકીએ છીએ. એની જગ્યાએ હજાર છપ્પન કિલો આરડીએક્સ ફરીદાબાદમાંથી પકડાય છે, એ એક સૌથી મોટી ઘટના. બીજી તરફ તમે અમદાવાદની અંદરથી ત્રણ આતંકવાદીઓ પકડાય અને એમને હથિયારોની આપલેનું કનેક્શન, એટલે આ બે ઘટનાઓ અને સાથે દિલ્હીની દસ અગિયારની આખી આ ઘટના, એટલે કે એને પણ નકારી ન શકાય. ત્રીજી થિયરી એ છે કે શ્રેણીબદ્ધ મોટા વિસ્ફોટોનું જે કાવતરું હોવાની શક્યતાને નકારી પણ ન શકાય, કારણ કે જો કાર ચાલતી હતી તો એ કાર શું લાલ કિલ્લાની પાસે જવાની હતી? કારણ કે મેટ્રો સ્ટેશન અને લાલ કિલ્લા વચ્ચેનું અંતર માત્ર પાંચસો મીટરનું છે. શું આ કાર લાલ કિલ્લાથી આગળ વધીને, કારણ કે જે જગ્યાએથી દેશનો રાષ્ટ્રધ્વજ ફરકતો હોય, જે જગ્યાએથી દેશના પ્રધાનમંત્રી દેશને સંબોધન કરતા હોય, એવી એવી જગ્યા જે દેશની ધરોહર છે, એક એવું રાષ્ટ્રીય પ્રતીક કે જે દેશ માટે ગુમાન અને ગર્વનો એક અનુભવ કરાવે, એ જગ્યા પર આ પ્રકારનો બ્લાસ્ટ કરવાનું કાવતરું શું હોઈ શકે એ પણ એક તપાસનો વિષય હશે, કારણ કે જેટલી પણ તપાસ એજન્સીઓ છે એ સતત આ દિશામાં તપાસ કરી રહી છે. બીજું કે એફએસએલ નો રિપોર્ટ હજુ સ્પષ્ટપણે જ્યારે આવશે, કારણ કે કોઈ પણ એફએસએલ રિપોર્ટને દસથી બાર કલાક જેટલો સમય લાગતો હોય, પણ જો એ સમય દરમિયાન એફએસએલના પુરાવા, એનઆઈએની જે ટુકડીઓ છે એ, બીજી દેશની તપાસ એજન્સીઓ છે એ, એમના આઈબીના ઇનપુટના આધારે, અને અત્યારે બીજું એક અપડેટ મળી રહ્યું છે કે હાઈ લેવલ એક મિટિંગની માહિતી મળી રહી છે અને એ હાઈ લેવલ મિટિંગ અત્યારે જે બોલાવવામાં આવી છે અને હાઈ લેવલ મિટિંગ જે હોમ મિનિસ્ટર છે એટલે કે ગૃહમંત્રી અમિત શાહે સાડા નવ વાગે દિલ્હીના જે લાલ કિલ્લા ફોર્ટની બહાર જે બ્લાસ્ટ થયો એમાં director I B, home secretary, Delhi પોલીસના કમિશનર અને જે અન્ય ઓફિસર છે, જે સિનિયર ઓફિસર છે એ આ બેઠકમાં હાજર રહેશે. પીસીઆરની ટીમને કહીશું કે બ્રેકિંગ પણ ફાયર કરે કે સાડા નવ વાગ્યાની આસપાસ દેશના ગૃહમંત્રી અમિત શાહે એક મહત્વપૂર્ણ બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર એટલે કે લાલ કિલ્લા બહાર જે બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટની સંદર્ભમાં, કારણ કે ગઈકાલે પણ જે જેવા સમાચાર મળ્યા દેશના ગૃહમંત્રી અમિત શાહ સીધા હોસ્પિટલ પહોંચ્યા હતા, ત્યારબાદ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જે લોકો ઘાયલ થયા હતા તેમના ખબર અંતર પૂછ્યા હતા અને સતત મોનિટરિંગ, કારણ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગઈકાલે ટ્વીટ આવવું, તેમણે પણ જેટલા પણ પરિવારજનો જેમણે ગુમાવ્યા છે એમના પ્રત્યે સંવેદના. અને આ એક મોટું અપડેટ અત્યારનું આઠ ને પંદર વાગ્યાનું કે સાડા નવ વાગે એક હાઈ લેવલ મિટિંગ અમિત શાહે બોલાવી છે અને આ હાઈ લેવલ મિટિંગની અંદર ડિરેક્ટર આઈબીના ડિરેક્ટર હશે, હોમ સેક્રેટરી હશે, દિલ્હી પોલીસના કમિશનર હશે અને અન્ય ઓફિસર પણ હાજર રહેશે. ગઈકાલે જ્યારે પ્રજાજોગ સંદેશ આપવા માટે દેશના પ્રધાન દેશના ગૃહમંત્રી આવ્યા ત્યારે તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે તમામ દિશાઓમાં તમામ પુરાવાઓના આધારે તપાસ થઈ રહી છે. એક પ્રેસ કર્યા બાદ ફરી પાછા આવ્યા હતા અને થોડી ઇનપુટ આપી હતી અને કહ્યું હતું કે કોઈ પણ એંગલથી આ કેસને છોડવામાં નહીં આવે, એટલે કે તમામ દિશાઓની તપાસ થશે. અને સૌથી મોટું અપડેટ અત્યારનું એ કે સાડા નવ વાગે અત્યારે એક હાઈ લેવલ મિટિંગ અમિત શાહે બોલાવી છે, જે દિલ્હીના લાલ કિલ્લાની બહાર જે બ્લાસ્ટ થયો અને એની અંદર આઈબીના ડિરેક્ટર હશે, હોમ સેક્રેટરી હશે, તેમની પાસેથી વિગતો લેવામાં આવશે. શું આઈબીના કોઈ ઇનપુટ હતા? જો ઇનપુટ હતા તો એ દિશામાં કેવી રીતે તપાસ કરવામાં આવી? શું આ પહેલા કોઈ હિન્ટ મળી હતી કે આ પ્રકારની દિલ્હી અથવા તો દેશના કોઈ અન્ય રાજ્યની અંદર આ પ્રકારનો કોઈ આતંકવાદી હુમલો થવાનો છે? એ દિશામાં પણ જો કોઈ ઇનપુટ હશે તો એ શેર કરવામાં આવશે. દિલ્હી પોલીસે ગઈકાલે જ દિલ્હીની અંદર હાઈ એલર્ટ જાહેર કરી નાખ્યું હતું. દિલ્હી અને એનસીઆરની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું હતું. બીજું, ચાંદની ચોક બજાર છે અને જે મસ્જિદ એરિયા છે અને જેટલા પ્રત્યક્ષદર્શીઓ જેમણે નિવેદન આપ્યા તેમના નિવેદન પોલીસ નોંધી રહી છે. તમામ સીસીટીવી ફૂટેજ જે આસપાસની અંદર લાગેલા છે એ સીસીટીવી ફૂટેજના એ પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. તમામ જે જે વિગતો છે એ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. જેણે નરી આંખે આખી આ ઘટનાને જોઈ તે લોકોને પૂછવામાં આવશે કે એકચ્યુઅલ જ્યારે પ્રચંડ ધડાકો થયો, કારણ કે ગઈકાલે મેટ્રો સ્ટેશનના જે તસવીરો સામે આવી હતી, જે કારની અંદર બ્લાસ્ટ થયો, આઈ ટ્વેન્ટી કાર હતી અને એ કારનું જે કનેક્શન પણ સામે આવ્યું, અલગ અલગ લોકો સુધી એ કાર પહોંચી હતી, એ દિશામાં પણ તપાસ થઈ રહી છે. એટલે કે તમામ પાસાઓને અત્યારે ચકાસવામાં આવી રહ્યા છે અને સાડા નવ વાગે આ એક ખૂબ મહત્વપૂર્ણ મિટિંગ અને એ મિટિંગની અંદર એ સ્પષ્ટ કરવામાં આવશે કે આખરે જે ઘટના ઘટી એની અંદર કયા કયા પાસાઓને ચકાસવામાં આવી રહ્યા છે. ખાસ આઈબીના જે ડિરેક્ટર છે એ આ બેઠકમાં હાજર રહેશે અને સાથે સાથે હોમ સેક્રેટરી અને સાથે દિલ્હી પોલીસ કમિશનર પણ આ બેઠકની અંદર હાજર રહેશે. વાત આપણે કરી રહ્યા હતા કે આખરી થિયરી કયા પ્રકારની હતી. આ એક અપડેટ જે દર્શકો અત્યારે આપણી સાથે જોડાયા છે તેમને કહી દઈએ કે સવા આઠ વાગ્યાનું આ અપડેટ, જેની અંદર એ અપડેટ મળી રહ્યું છે કે સાડા નવ વાગે એક હાઈ લેવલ મિટિંગ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોલાવી છે અને આ બેઠકની અંદર જેટલા પણ ઇનપુટ આ બારથી તેર કલાકની અંદર દિલ્હી પોલીસને અથવા તો આઈબીને મળ્યા અથવા તો આપણી દેશની તપાસ એજન્સીઓને મળ્યા અથવા તો એનઆઈએ મળ્યા, એ તમામ ઇનપુટ ગૃહમંત્રી સામે રજૂ કરવામાં આવશે. એ ઇનપુટના આધારે આગામી કાર્યવાહી કરવામાં આવશે. વાત આપણે કરી રહ્યા હતા થિયરીની. થિયરી નંબર ત્રણ એ છે એ શ્રેણીબદ્ધ એટલે કે સિલસિલેવાર આ જે આપણે એને બ્લાસ્ટનું એક કાવતરું હોઈ શકે અને આ આશંકાને પણ નકારી ન શકાય. ચોથી થિયરી એ છે કે ફરીદાબાદ મોડ્યુલ પકડાયું એટલે દિલ્હી મોડ્યુલમાં ગભરાટ ફેલાયો હશે અને આ વિસ્ફોટ એ ગભરાહટની પ્રતિક્રિયા હશે. કોઈ પણ રીતે આતંકવાદીઓ પોતાના પ્લાન, કારણ કે જે આરડીએક્સ આવ્યું એ એ જ રસ્તે આવ્યો હશે અને ફરીદાબાદ સુધી પહોંચ્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે જમ્મુ કાશ્મીર પોલીસને જયારે એને ઇનપુટ મળે કે આટલો મોટો જથ્થો એ ફરીદાબાદની અંદર પહોંચ્યો છે, એટલે કે કોઈ સરહદથી અથવા તો કોઈ કેવી રીતે આરડીએક્સનો આટલા પ્રમાણનો જથ્થો આટલે સુધી પહોંચ્યો.